પણ જે મોટા મોટા ઉદ્યોગપતિ ભચાઉ કાંઠામાં 1 લાખ એકર જમીન દબાલ છે, સરસ્વતી ને સોમનાથની 30-30 હજાર એકરની છે. અને હાલની તારીખમાં ધોમ મીઠાનો કામ ચાલુ છે અને કંડલા પોર્ટના અધિકારી હિન્દીમાં બોલે છે, એમને મને નામ નથી આવડતો, મેં એમાં મીડિયામાં નાખેલ છે. ઈ સાહેબ મળવા જાય ત્યારે દરવાજા બંધ કરી નાખે છે, કેમ કે ઈ લોકો મને લાગી એવું જ રહ્યું છે કે મોટા મોટા હપ્તા થઈને હલવે છે. અને બીજે નંબરમાં આજથી ગઈ સાલ પહેલા તોડવા પણ દીનદયાલ કંડલા પોર્ટના અધિકારીઓ આયા હતા.
હા હા, બોલો બોલો.
કંડલા પોર્ટના અધિકારી પણ આવેલ હતા, પણ ઈ લોકો થોડા થોડા નિશાન કરીને જતા રહ્યા. આ સાલ તોડવા પણ નથી આયા. અને ભૂમાફિયા આરે, જમીન માફિયા આરે. અત્યારે આ સરકારની અંદર કે અનેક વખત આની રજૂઆત મેં કરેલ છે, દિલ્હી સુધી કરેલ છે, એમના જીનદયાલની ઓફિસ સુધી, પણ ટાઈમ જ કાઢે છે. એમને જેસીબી નથી મળતી, હિટાચી તો અમને કે હિટાચી ગોતી દો. અમે હિટાચી નો ટેન્ડર એમને હિટાચી ગોતી દે, એને હિટાચી નો ટેન્ડર પણ ભરાઈ ગયો છે, પણ હાલની તારીખમાં ખાલી નથી કરતા.